મિત્રો, આપણે ફ્રેશ થઈ જશે. હવે જઈએ આપણે અગરબત્તી કરો. અગરબત્તી આપણે જઈએ હવે ચા નાસ્તો કરવા. તો ગાઈસ, આપણે દીવાબત્તી કરી લીધી છે. હવે જઈએ આપણે ચા નાસ્તો કરવા. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
મમ્મી, જય માતાજી, ગુડ મોર્નિંગ. નાસ્તા શું છે?
રોટલી છે, ચા ને સબ્જી. અમે ટિફિન બનાવવાનું હોય એટલે ભેગું આખા દાડાનું બની જાય, તો નાસ્તો થઈ જાય અને બપોરનું ખાવાનું થઈ જાય.
મને થોડું શાક. અને
શાક ચોળી.
અને કારેંગળ.
કારેંગળો નહીં લે મારે.
તો?
બટાકું નાખ્યું.
બટાકા.
ચોળી બટાકા, પણ બટાકું એક જ નાખ્યું.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
યશપાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હવે એમાં તો હવે ઉઠાઈ ચા નાસ્તો કરી હવે. ગાઈસ, આપણે આવ્યા હતા થિયેટરમાં.
આપણે એકલા પિક્ચર જોવા આવ્યા.
જુઓ, આ તો બંધ છે હતા થિયેટર.
રિપેરિંગ કામ ચાલુ.
અને અમે બે જણ જ છીએ.
એસી નવી લગાવવાની એટલે.
એસી તો ઠંડુ ઠંડુ લાગે.
હમ.
બધું ઉપર નવું ના ખાય. આપણે આવી જશે હવે થિયેટરમાં ખરે. જમ હા, એમાં તો આવી જશે રૂપાલથી. એમાં તો ખાવા નહીં.
ખાવાનું.
તોડો એસપલે આવી ગઈ. ખા બે છે ખામસ ચોળી અને બટેકાનું શાક અને રોટલી અને શાક. નંબર બે ગયા.
ખાવાનું છે, સવારે નાસ્તા નતું એવું જ બધું.
આલજે, શાક ખાશે.
આલો કોઈને લેવું પડે.
હા, હવે છે તાર તાર મમ્મી છે ચાલશે કે મમ્મી આલજે.
લેવા ગયા તમે હતા ઓમ ના ગયા કીધું.
શું લેવા?
ખાવાનું.
ના બાપા.
લ્યો તો પેલું.
રૂપાલ કોમ કરી ના કેટલું બાકી?
તમે હજુ માલ કપ્પા લઈ જવાના.
તો ગાઈસ, મમ્મી કમી આવી જશે ઘરે 5 વાગે. ચા અને કેજેટ બિસ્કિટ. આપણે ચા બનાવ્યો અને એસપર ટેન્ટી ખાય, આપણે કેટકેટ ખાઈએ. હવે આપણે ચા પીવા બે અમે તો તમે ચા લીધો. અમે શાનું શાક બનાવ મમ્મી? આ શાનું શાક બનાવ? આ શાનું શાક બનાવ? તો ગાઈસ, આપણે આવી જશે પાર્ટી.
આપણે બે હતા કે એક હતું?
બે. આપણે આવી છે ઘરે. હવે જઈએ આપણે દીયાબત્તી કરવા. તો ગાઈસ, આપણે હવે અગરબત્તી કરી લીધી છે. ખાવાનું શું બને છે? તો ગાઈસ, વહેલા માટે ના મમ્મી, વહેલા વહેલા બનાવવાનું વાર્યું શાક. સવારમાં નાસ્તામાં છે ચોળી શાક બનાવે અને અત્યારે શાનું બનાવ? અત્યારે ગાઈસ, દૂધીમાં બનાવવાનું છે.
તમને રિંગ માર દે.
અત્યારે ગાઈસ, દૂધીનું શાક બનાવવાનું અને આપણે અત્યારે ચોરી ફોલીએ. ચોરી ચેવી લાગે? જમવામાં છે શાનું શાક છે એમાં તો? દૂધીનું શાક, ડુંગળી, છાશ અને રોટલી. હવે આપણે જમવા લઈ જઈએ. મમ્મી જમવા લઈ જઈએ. હવે ખાલી હું એકલો જ રહી ગયો. ના મમ્મી, શાક શાક. ગાઈસ, રાતના વાગે છે 11. ભૂખ લાગી એટલે આસપાસ જોડે પુલાવ મંગાવ્યો તો આ છે પુલાવ.
હું ખાવાનું ચાલુ કરી દીધું.
જોરદાર.
મજા આવી હા રાતના.
પુલાવ ખાવાની.
શું ટેસ્ટ છે!
તો જય માતાજી મિત્રો, આપણે પુલાવ ખાઈ લીધો છે અને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. તમે
Good night.
કોઈને મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, ગુડ નાઇટ. અને પેલું શું ખાધું આપણે?
પુલાવ.
પુલાવ ખાવાની મજા આવી ગઈ.